ગરમીથી રાહત, દિયોદરમાં વરસાદી માહોલ, ચોમાસાનો પ્રથમ વરસાદ. ગુજરાત રાજ્યમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, જેમાં રાજ્યના અમદાવાદ બાદ એકાએક બનાસકાંઠા દિયોદરમાં દિવસભર ભારે અસહ્ય ઉકળાટ બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો, જેમાં તેજ પવન સાથે ધીમી ધારે વરસાદનું આગમન થતાં ગરમીથી કંટાળેલા દિયોદરના નગરજનોએ ઠંડક અનુભવી હતી. ઘણા સમયથી જિલ્લામાં ગરમીનું પ્રમાણ પણ સતત વધી રહ્યું હતું. જોકે સમગ્ર જિલ્લામાંથી દિયોદર પંથકમાં એકાએક વરસાદી માહોલ જામતા ખેડૂતોમાં પણ અનેરો આનંદ જોવા મળ્યો હતો. તો બીજી તરફ દિયોદર તાલુકાના અનેક ગામોમાં પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા.
એ આટલા શું ધાબો લાલા.